હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. તો આ ચેપ્ટરમાં આપણે લાસ્ટ ટોપિક ગતિના સમીકરણો શીખવાના છે. આની પહેલાંના વિડીયોમાં આપણે ગતિનું આલેખીય નિરૂપણ શીખ્યા હતા. તો દાખલા માટે ઉપયોગી એવા ત્રણ સમીકરણો ગતિ માટેના, જ્યારે પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય તેના માટેના આપણે ત્રણ સમીકરણો શીખવાના છે, જેની સાબિતી નીકળી ગઈ છે. માત્ર સૂત્ર યાદ રાખી અને દાખલા ગણવા માટે આપણને તે ઉપયોગી થશે. તો આપણે ગતિના સમીકરણોમાં શીખવાનું છે ત્રણ સમીકરણ, જેમાંથી પહેલું સમીકરણ છે વી બરાબર you plus at. પહેલું સમીકરણ છે વી બરાબર you plus at. ત્યાર પછી બીજું સમીકરણ છે એસ બરાબર યુ ટી પ્લસ એકના છેદમાં બે એ ટીનો વર્ગ, અને ત્રીજું સૂત્ર છે ટુ એ એસ બરાબર વી વર્ગ માઇનસ you વર્ગ. તો આ ત્રણ સમીકરણો છે કે જે ગતિના સમીકરણો કહેવાય છે, જે આપણને દાખલા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો અહીં વી એટલે શું થાય? તો કે પદાર્થનો અંતિમ વેગ. યુ એટલે શું થાય? તો કે પદાર્થનો પ્રારંભિક વેગ. એ એટલે શું થાય? તો કે પ્રવેગ. અને ટી એટલે શું થાય? તો કે સમય. પછી અહીંયા એસ એટલે શું? તો પદાર્થે કાપેલું અંતર. યુ એટલે શું? તો કે પદાર્થનો પ્રારંભિક વેગ. ટી એટલે શું? તો કે સમય. એ એટલે પ્રવેગ અને ટી એટલે સમય. અહીં એ એટલે પ્રવેગ થાય, એસ એટલે પદાર્થે કાપેલું અંતર, વી સ્ક્વેર જેમાં વી છે પદાર્થનો અંતિમ વેગ અને યુ સ્ક્વેર જેમાં યુ છે પદાર્થનો પ્રારંભિક વેગ. હવે તેને ગતિના સમીકરણો શા માટે કહેવાય છે? તો ગતિનું સમીકરણ એટલે શું? તો કે જ્યારે કોઈ પદાર્થ સુરેખ પથ પર એટલે કે સીધા રસ્તા પર ગતિ કરતો હોય ત્યારે પદાર્થે કાપેલું અંતર, તે અંતર કાપવા માટે લાગતો સમય, તેનો જે પ્રારંભિક વેગ હોય તે જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે, જેટલા અંતિમ વેગથી એ ગતિ કરતો હોય, તેમજ આ પદાર્થનો પ્રવેગ, આ બધી ભૌતિક રાશિને સાંકળતા સમીકરણને ગતિનું સમીકરણ કહેવાય. સુરેખ પથ પર જ્યારે કોઈ પદાર્થ ગતિ કરતો હોય ત્યારે તે પદાર્થે કાપેલું અંતર, તે અંતર કાપવા માટે લાગતો સમય, તેમજ પદાર્થનો પ્રારંભિક અને અંતિમ વેગ, તેમજ તે કેટલા પ્રવેગથી ગતિ કરે છે, આ બધાને સાંકળતા સમીકરણને કયા નામે ઓળખાય? તો કે ગતિના સમીકરણ કહેવાય છે. ગતિના કુલ ત્રણ સમીકરણ છે જે માત્ર યાદ જ રાખવાના છે. પહેલું, વેગ અને સમયના વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ.
જે છે વી બરાબર you plus at. એમાંથી વીને શું કહેવાય? તો કે અંતિમ વેગ. યુને શું કહેવાય? તો પ્રારંભિક વેગ. એ એટલે શું થાય? તો કે પ્રવેગ. અને ટી એટલે શું થાય? તો કે સમય. ત્યાર પછીનું બીજું સમીકરણ છે, જે અંતર અને સમય વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ છે. ગતિના પાઠમાં આપણે અંતર અને સ્થાનાંતર બંને માટે એસ સંજ્ઞા વાપરી છે. અંતરને ઇંગ્લિશમાં કહેવાય ડિસ્ટન્સ, જેને ટૂંકમાં સ્મોલ ડી સંજ્ઞા વડે દર્શાવાય. પણ ટેક્સ્ટબુક પ્રમાણે અહીં ડીની જગ્યાએ આપણે એસનો ઉપયોગ કરવાનો, એટલે સમીકરણ આવું થાય: એસ બરાબર યુ ટી પ્લસ એકના છેદમાં બે એટીનો વર્ગ, જ્યાં ડી શું છે? તો કે અંતર, યુ એટલે પ્રારંભિક વેગ, ટી એટલે સમય, એ એટલે પ્રવેગ. અને ત્યાર પછીનું છેલ્લું સમીકરણ છે અંતર અને વેગ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ ટુ એ ડી, જેની જગ્યાએ આપણે શું વાપરવાનું? ડીની જગ્યાએ એસ. ટુ એ એસ બરાબર વી વર્ગ માઇનસ you વર્ગ, જ્યાં એ એટલે પ્રવેગ, ડી એટલે અંતર, વી એટલે અંતિમ વેગ અને યુ એટલે પ્રારંભિક વેગ. તો આ સમીકરણોનો ઉપયોગ કરી અને આપણે કોઈ પણ દાખલા છે એનો સરળતાથી ઉકેલ મેળવી શકીએ છીએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.